જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ સુદ ત્રીજ એટલે ફૂલકાજળી વ્રતની કથા, વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ફૂલકાજળી વ્રત. શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પવિત્ર શ્રાવણ માસની અજવાળી ત્રીજે, સુદ ત્રીજે કુંવારિકાઓ સવારે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી શણગાર સજી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી. ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી. પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરવો. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળને પામે છે. વળી પ્રભુને પરમ પ્રિય એવા ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈ પણ ફૂલ લઈ શકાય. સાંજે સૂર્યાસ્ત પછી તરત જ જગત માતા ગાયની પૂજા કરી રાત્રે જાગરણ કરવું, ઈષ્ટદેવની સ્તુતિ કરવી. દેવ પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વે મનોરથ સિદ્ધિને વરે છે. ફૂલ કાજળી વ્રતની વિધિ અને મહત્વ. પ્રારંભિક તૈયારી. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના હોય છે. ત્યારબાદ મહાદેવજીના મંદિરે જઈ ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરવું. આ પૂજા બ્રાહ્મણ દેવ દ્વારા થઈ શકે છે. પૂજા સામગ્રીમાં ગુલાલ, કંકુ, શ્રીફળ, સોપારી, નાગરવેલના પાન વગેરેનો સમાવેશ થાય છે. આ વ્રતમાં ગુલાબના ફૂલનું ઘણું મહત્વ છે. વ્રત કરનારે આખો દિવસ ફૂલને પોતાના હાથમાં રાખવું પડે છે. જો પાણી પીવું હોય કે ફરાળ ખાવું હોય તો ફૂલ સૂંઘીને જળ ગ્રહણ કરવું કે ફરાળ ગ્રહણ કરવું. અંતે આ ફૂલ મહાદેવ અને દેવી પાર્વતીને સમર્પિત કરવામાં આવે છે. આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે. વ્રત કરનાર મોટાભાગની બાળાઓ નમકનો પણ ત્યાગ કરે છે અને નકોરડું રહે છે. આખો દિવસ મહાદેવ અને માતા પાર્વતીનું મનમાં સ્મરણ કરવાનું હોય છે. ગૌપૂજન અને જાગરણનું મહત્વ. દિવસ આથમે અને ગાયોના ધણ ઘરે પાછા ફરે ત્યારે ગાયોનું પણ પૂજન કરાય છે. આ વ્રતમાં આખી રાતનું જાગરણ કરવાનું હોય છે, જેમાં મહાદેવના ભજન, કીર્તન અને શિવપુરાણ, શિવ મહિમાની વ્રત કથાઓનું વાંચન કરાય છે. વ્રતનો સમયગાળો. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવાનું હોય છે. ફૂલ કાજળીનું ઉજવણું. વ્રત પૂર્ણ કરવાની વિધિ. વ્રત પૂર્ણ થયા બાદ તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં જે કુમારિકાઓએ આ ફૂલકાજળીનું વ્રત કર્યું હોય તેવી 5 કન્યાઓને ગોરાણી બનાવીને કંકુનો ચાંદલો કરવામાં આવે છે. તેમને ફરાળ કરાવવામાં આવે છે. યથાશક્તિ અનુસાર શણગારની વસ્તુઓ જેવો કે બંગડી, ચાંદલા, રૂમાલ, વાસણ, નેલ પોલિશ વગેરે ભેટ સ્વરૂપે દક્ષિણા સાથે આપવાની હોય છે. જ્યારે 5 વર્ષ થાય ત્યારે ફૂલ લઈને ભગવાન મહાદેવને ચડાવવાનું હોય છે અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવાની હોય છે.
શ્રાવણ સુદ ત્રીજના દિવસે કોઈ અડચણ હોય તો શ્રાવણ વદ ત્રીજના દિવસે પણ વ્રત કરી શકાય છે. આ વ્રતને ચોખા કાજળી વ્રત કહેવાય છે. આ વ્રત કરનાર સ્ત્રીએ નાહીને મહાદેવજીનું સ્મરણ કરી 1000 અણી શુદ્ધ ચોખા જુદા કાઢી રાખવાના, નકોરડો ઉપવાસ કરવાનો અને સાંજે ગાયનું પૂજન કર્યા પછી 1000 ચોખા રાંધી રાખવાના. શ્રાવણ વદ ત્રીજના દિવસે ફૂલકાજળીમાં શિવ પાર્વતી અને ચોથનું વ્રત ગણેશજી માટે કરવામાં આવે છે. કુંવારી કન્યાઓ સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે ફૂલકાજળી વ્રત કરે છે. આ દિવસે આખો દિવસ ફૂલ સૂંઘીને જ ફળફળાદી, પાણી સહિતની વસ્તુઓ ખાઈને વ્રતની ઉજવણી કરાય છે. જ્યારે લગ્ન જીવનમાં સુખ શાંતિ જળવાયેલી રહે તે માટે અનેક પરિણીતાઓ પણ આ દિવસે વ્રત કરે છે. માતા પાર્વતીએ ભોળાનાથને પામવા આકરા વ્રત અને તપ કર્યા હતા. તેમાંનું આ એક વ્રત ફૂલકાજળી વ્રત પણ છે. કહેવાય છે કે ભોળાનાથને પામવા માટે માતાએ જે વ્રત કર્યા તેમાંથી કોઈ એક વ્રત કરીએ તો માતા પાર્વતી યોગ્ય વર આપે છે. શ્રાવણ મહિનો એટલે ભોળાનાથની પાવન સાધનાનો અવસર. આ માસની ત્રીજના દિવસે કુંવારી કન્યાઓ સારો વર મેળવવા માટે વ્રત કરે છે. આ દિવસે સૂર્યાસ્ત પછી તરત જ જગત માતા ગાયની પૂજા કરીને આરાધ્ય દેવની સ્તુતિ કરવી. પુરાણોમાં કહેવાયું છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વે મનોરથ સિદ્ધિને વરે છે. વ્રતના ઉજવણામાં ચાંદીનું ફૂલ સ્થાપનામાં રાખી ગોરાણીઓને જમાડી દાન દક્ષિણા આપવાથી આ વ્રત પૂર્ણ થાય છે. કોઈ પણ વ્રતમાં સાચા ભાવથી પૂજા કરવામાં આવે તો તે વ્રત ચોક્કસ ફળે છે અને મહાદેવજીની કૃપા તેમના ઉપર ઉતરે છે અને તેનો સંસાર સુવાસિત રહે છે. ફૂલકાજળી વ્રત કથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને ત્યાં કન્યાનો જન્મ થયો. બ્રાહ્મણ દેવે જ્યારે પોતાની દીકરીની જન્મપત્રિકા જોઈ ત્યારે તેમને ખબર પડી કે કન્યાના જીવનમાં લગ્નનો કોઈ યોગ જ નથી. આનાથી તેઓ ઘણા ચિંતિત થયા અને પુણ્ય અર્જિત કરવા યાત્રા ઉપર નીકળ્યા. રસ્તામાં નદી કિનારે તેમને નાની બાળાઓને શિવ પાર્વતીનું પૂજન કરતા અને ફૂલ સૂંઘીને જળપાન કરતા જોયા. આ જોઈને બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું. તેમણે બાળાઓને પૂછ્યું કે તેઓ કયું વ્રત કરે છે અને વારંવાર ફૂલ શા માટે સૂંઘે છે? બાળાઓએ જણાવ્યું કે શ્રાવણ માસમાં સુદ પક્ષની ત્રીજના દિવસે કરાતું ફૂલકાજળી વ્રત છે, જે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરી મનગમતો વર પ્રાપ્ત કરવા માટે કરાય છે. આ સાંભળી બ્રાહ્મણ દેવે વ્રતની સંપૂર્ણ વિધિ જાણી અને પોતાની દીકરીને કહી. સમય જતા આગલા શ્રાવણ માસની અજવાળી ત્રીજે બ્રાહ્મણની દીકરીએ પણ શ્રદ્ધાપૂર્વક ફૂલકાજળીનું વ્રત કર્યું અને મહાદેવ તથા દેવી પાર્વતીની પૂજા અર્ચના કરી. ભગવાન મહાદેવ અને પાર્વતી પ્રસન્ન થયા અને કન્યાનું ભાગ્ય પલટાઈ ગયું. ધીમે ધીમે કન્યા મોટી થઈ અને તેના માગા આવવા લાગ્યા. તેને સુયોગ્ય વર મળ્યો અને તે સુખી લગ્ન જીવન જીવવા લાગી.
બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંનેએ ભગવાન મહાદેવ અને માતા પાર્વતીનો આભાર માન્યો અને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપનું ફૂલકાજળી વ્રત જે કોઈ કરે તેને સાસરિયામાં સુખ શાંતિ મળે અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. ભગવાન ભોળાનાથે તથાસ્તુ કહ્યું. ત્યારથી આ વ્રત ઘણું પ્રચલિત છે. આ વ્રત કરનારી બાળાઓ સજી સવરીને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે અને પોતાની મનોકામના કહે છે કે હે પ્રભુ, મને મનગમતો ભરથાર પતિ આપજો અને અમારું કલ્યાણ થાય, સાસરે અમને સુખ શાંતિ મળે એવા આશીર્વાદ આપજો. આમ ફૂલકાજળી વ્રત વર્ષોથી ચાલતું આવતું એક મહિમાપૂર્ણ વ્રત છે. બ્રાહ્મણની દીકરીને જેવા ફૂલકાજળીના વ્રત ફળ્યા તેવા સૌના ફળજો, સૌનું કલ્યાણ કરજો. હર હર મહાદેવ હર. જય શંકર ભગવાન, જય પાર્વતી દેવી. મને સાંભળવા માટે ધન્યવાદ.